સુરત શહેર કાપોદ્રા પોલીસે વાહન ચોરીના FIR નોંધાયેલા ત્રણ ગુનાને ઉકેલી કાઢી ચોરી થયેલી ત્રણ મોટરસાયકલ કબજે કરી હતી.
સુરત શહેરના કાપોદ્રા અને વરાછા વિસ્તારમાં મોટરસાયકલ ચોરીની ત્રણ અલગ અલગ ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનરે સૂચનાઓ આપી હતી. જે સૂચના અનુસંધાને કાપોદ્રા પોલીસ ટીમ વર્કઆઉટમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે આરોપી કરણ ભારત મકવાણાને ઝડપી પાડી તેમની પાસે રહેલી ચોરીની ત્રણ મોટરસાયકલ કબજે કરી લીધી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Kapodra police station ખાતે આવેલા જુદા જુદા પાર્કિંગો તથા હીરાના કારખાનાઓમાંથી અવારનવાર બાઇક ચોરીની ફરિયાદો થતી હોય છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગઈકાલે ત્રણ બાઇક ચોરી ડિટેક્ટ કરવામાં આવી છે. આ બાઇક ચોરીની વાત કરીએ તો FIR દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલા હતા અને વરાછા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલા હતા. આ ગુનાના ડિટેક્શન માટે સર્વેલન્સની ટીમ સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસથી અવારનવાર ડિટેક્શનની કામગીરી કરતી હોય છે. જે અનુસંધાને ગઈકાલે એક આરોપી કરણભાઈ મકવાણા, નાના વરાછાના રહેવાસી છે, 22 વર્ષ ઉંમર છે, તેની પાસેથી કુલ ચાર જેટલા બાઇક ડિટેક્ટ કરવામાં આવેલા છે, જેમાંથી બે બાઇક કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી ચોરી થયેલા છે અને એક બાઇક વરાછા પોલીસ સ્ટેશનમાંથી ચોરી થયેલું છે અને એક બાઇકની હજુ તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.